રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. હજુ પણ રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આગામી 24 જૂનથી વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે. 24 જૂનથી વરસાદનું જોર વધવાની સંભાવનાઓ છે. 30 જૂન સુધી ધોધમાર વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાય તેવી પણ શક્યતાઓ છે.
તારીખ 24થી વરસાદનું પ્રમાણ રાજ્યના ભાગમાં વધવાની શક્યતા રહેશે અને તારીખ 26મી જૂનથી 30મી જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગો જળબંબાકાર બની જવાની શક્યતા રહે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. સાબરકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે. પંચમહાલના ભાગોમાં, મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે અને નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકે. આ ઉપરાંત વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે અને કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકે. ખાસ કરીને પંચમહાલના ભાગો, દાહોદ, મહીસાગર અને વડોદરાના પૂર્વના ભાગો અને પૂર્વીય મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે.